હાર્દિક શુભકામનાઓ. અને આજે તો શિવ શંભુનો અને એટલે કે કહેવામાં આવે છે કે રાત ને દિવસ બંને આજથી એક થઈ જાય છે. તો મહાશિવરાત્રિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. મારું નામ છે બે સાવડા બેસર. હું તગડી ગામથી વિલોક કરું છું અને ભણેલો તો બહુ નથી, સાત પાસ છું. અને અત્યારે મહાશિવરાત્રિ રવિવારે સવારના વાગી રહ્યા છે આઠ ને પંદરને લાઈવ થઈ રહ્યા છીએ. તો ફટાફટ સૌ જોડાઈ જાઓ આપણી ચેનલમાં અને કોમેન્ટ કરો. તે પહેલાં મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. શિવ શંભુ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. તો ફટાફટ બધા મારા વાલા મિત્રો જોડાઈ જાઓ લાઈવમાં. ઓ શંભુ શરણે પડી માંગુ ઘડીએ ઘડી કુષ્ઠ કાપો દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણ ઘડીએ ઘડી કષ્ટ કાપો. તો ચાલો મિત્રો, ફટાફટ બધા જોડાઈ જાઓ લાઈવમાં. શિવ શંભુ.
હાલો મારા જય મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો ફટાફટ બધા જોડાઈ જાઓ આપણી ચેનલમાં લાઈવ. આજે મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. જય મહાશિવરાત્રિ, જય શિવ શંભુ, જય ભોલેનાથ. તો કોમેન્ટમાં જય શિવ શંકર લખવાનું ભૂલતા નહીં. આજે મહાશિવરાત્રિ પ્રારંભ દિવસ છે અને શિવ શંભુનું, શિવ દેવોના દેવ મહાદેવનું આજે દિવસ એટલે કે મહાશિવરાત્રિ. આજે રાત દિવસ બંને એક કહેવામાં આવે છે. એ પાવન પવિત્ર એટલે કે મહાશિવરાત્રિ. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જલ્દીથી કોમેન્ટ કરો, લાઈક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હર હર મહાદેવ. શિવરાત્રિના આ મહાપર્વત એટલે કે શ્રી ભોળિયા શિવ શંભુનો આજે દિવસ છે, રાત્રિ કહેવાય મહાશિવરાત્રિ. તો હર હર મહાદેવ, શિવ શંભુ, હર ભોળા ભોલેનાથ. જેટલા પણ શિવના ભક્તો હોય એટલા કોમેન્ટમાં હર હર મહાદેવ, ભોળિયાનાથ, શિવ શંભુ લખવાનું ભૂલતા નહીં. જો ભોળાનાથને માનતા હોવ તો ને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોલે બાબા ભજન. તો મારા વાલા મિત્રો, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં અને શિવ શંભુ લખવાનું ભૂલતા નહીં. અને આજે સવાર સવારમાં હું તો શિવ શંભુ શંકર દાદાના દર્શન તો કરી આવ્યો છું, પણ તમારા લોકોને જો દર્શન કરવા હોય તો હું શંકર દાદાના દર્શન તમને ભવિષ્યથી કરાવીશ. તે પહેલાં એક હું મેલડી મને બહુ માનું છું. રામપર, હા, સાળવદર સાકોદરવાળા રામપરવાળામાં મેલડી દર્શન હું તમને કરાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આ રામપરવાળામાં મેલડીના દર્શન. આજનો દિવ્ય શણગાર તમે જોઈ જ લીધા છે. તો રામપરવાળામાં મેલડીના દર્શન.
અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં આપણી ચેનલને, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મારા વાલા મિત્રો, જલ્દીથી જોડાઈ જાઓ અને શિવ શંભુ, શિવ શંકર, હર હર ભોલે લખવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી કોમેન્ટમાં હર હર ભોલે લખવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી જોડાઈ જાઓ અને શિવશંકર, શિવ શંભુ, હર હર મહાદેવ, જય ભોળિયાનાથ લખવાનું ભૂલતા નહીં. અને કાંઈ પણ આજે તો એવો કે મહાશિવરાત્રિનો પર્વ છે ભોળાનાથનો, અને બીજા નંબરમાં રવિવાર પણ છે. તો આજે બધી જ રીતે આપણે ફ્રી હોઈએ છીએ, જેથી કરીને શિવ શંભુનું નામ લખવામાં કોઈ આપણે સંકોચ ન કરતા અને કોમેન્ટમાં હર હર ભોલે, શિવ શંભુ લખવાનું ન ભૂલતા. અને હા, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા મિત્રો, લાઈક તો અચૂક કરજો. હર હર મહાદેવ, હર હર ભોલે, શિવશંકર, શિવ શંભુ, જય ભોળિયાનાથ. તો આજે એવા કે ભોળાનાથનો પ્રાગટ્ય દિવસ, એટલે કે પાર્વતીમાં શિવશંભુ મિલન દિવસ છે. અને તો કોમેન્ટમાં જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી જોડાઈ જાઓ આપણી ચેનલમાં અને કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જય શિવ શંભુ લખવાનું ભૂલતા નહીં. અને હા, આપણા શોર્ટ વીડિયો પણ જોવાનું ચૂકશો નહીં. શોર્ટ વિડીયોને લાઈક પણ દેવ કરવાનું ભૂલતા નહીં. શિવ હર હર મહાદેવ ભોળિયા શંભુ, શિવ શંભુ.